જો મતદાર યાદીમાં સુધારો નહીં થાય અને બોગસ ફોર્મ રદ નહીં થાય તો આગામી ચૂંટણીનો બહિષ્કાર ઉપલેટા કોંગ્રેસ આક્રમક મૂડમાં ખોટા વાંધા રજૂ કરનારાઓની ઓળખ કરવા સીસીટીવી ફૂટેજ ચકાસવા કોંગ્રેસની માંગણી

તાલુકા કોંગ્રેસ સમિતિ ઉપલેટા આજરોજ ઉપલેટા મામલતદાર મુકામે એસઆઈએફની કામગીરીમાં જે પ્રથમ મુસ્તદો જાહેર થયો છે મતદાર યાદીનો એમાં જે લોકોના સાત નંબરના ફોર્મ ભરી અને ગેરરીતિઓ જે કરવામાં આવી છે એ ગેરરીતિઓને લઈ અને એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરી અને નામો જે રદ કર નામો જે રદ કરવા માટેની અહીંયા પ્રવૃત્તિ જે કરવામાં આવી છે એની યોગ્ય તપાસ થાય અને એમાં જે પણ લોકો આ જે ફોર્મ અહીંયા રજૂ કર્યા છે એનાની એની ખરાઈ થાય અને સીસીટીવી કેમેરા દ્વારા એનું બધું જ એમનું ખરાઈ કરવામાં આવે અને એની ઉપર યોગ્ય કાર્યવાહી થાય એ પ્રકારની માંગ સાથે આજે કુપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને માઇનોરિટી દ્વારા આ આવેદનો અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે મોટા ભાગે માઇનોરિટી સમાજના લોકોના મતદાર યાદીમાંથી પ્રથમ મુસ્સદ્દામાંથી નામ કાઢી નાખવા માટેની જે આ પ્રવૃત્તિ કરનાર લોકો છે એને ભારત સરકારનું જે ચૂંટણી પંચ છે એ કડકમાં કડક કાર્યવાહી કરે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા આ જે કાર્યવાહી જે પ્રવૃત્તિ કરનારા લોકો છે એને ખુલ્લા કાઢવા માટેનું આ આવેદનપત્ર અને જહેમત બધા ઉઠાવી છે અને સમગ્ર ગુજરાતમાં હજી આજથી પણ અમે તીવ્ર કાર્યક્રમ આપવાના છીએ

અને ટૂંક સમયની અંદર આ મતદાર યાદીના જે કાંઈ છેડા કર્યા છે એનો સુધારો નહીં થાય તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરાવશું અને આમ બધા ગામડાની અંદર જે કાંઈ મતદારો છે એ મતદાન નહીં કરે એવું પણ અમે કરાવશું આવી અમારી તૈયારી છે વિપુલ ધામે રિપોર્ટ આસ નાઇન ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે